નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે છે ડીસી, આ fan છે એ બંધ થઈ ગયો છે, તો આને આપણે આજે રિપેર કરશું, બરાબર? ચાર્જિંગ થાય છે કે નહીં એ આપણે જોઈએ. તો આવી ગયો છે અને હવે આપણે ચાર્જિંગ પણ કરી જોઈએ. જુઓ, હવે આપણે આને ખોલશું. તો ખોલવા માટે આપણે નીચે જો અહીંયા કે તમને સ્ક્રૂ નહીં દેખાતા હોય બોલ, બરાબર? તો આપણે આ રબરની અહીંથી રબર હટાવશું અહીંથી, તો તમને બોલ અહીં અંદર દેખાશે, બરાબર? તો આપણે બધી આપણે આ સ્ક્રૂ છે ચાર અંદર એ ખોલી લઈએ છીએ. તો જો મિત્રો, આપણે આ રીતે ફેરવીએ તો જો પંખો ફરતો નથી, બરાબર? અને સ્વિચ ખરાબ થઈ ગઈ છે આવડે. આ જે સ્વિચ છે લાઇટ, આ લાઇટ છે, તો આ સ્વિચ ખરાબ થઈ ગઈ છે, બરાબર? તો આપણે આ સ્વિચને પણ બદલશું. તો બદલવા માટે આપણે ડાયરેક્ટ સ્વિચ કરીએ તો લાઇટ થતી નથી, બરાબર? આપણે આ સ્વિચ ખરાબ થઈ ગઈ છે આવડ્યા, આ જે સ્વિચ એને આપણે બદલશું પહેલાં. તો આપણે સોલ્ડર છે એ ગરમ કરવું પડશે, તો આપણે સોલ્ડર ગરમ કરી લઈએ, બરાબર? તો ચાર્જર કાઢી લઈશું આપણે અને સોલ્ડર ગરમ કરી લઈએ, બરાબર? સોલ્ડર આપણે ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આને આ રીતે અલગ કરી દઈશું. હવે આપણે અહીંથી આ સ્વિચને ધકાલશું એટલે ઉપર જતી રહેશે, બરાબર? બહાર આવતી રહેશે. આ પોઈન્ટ અહીંથી દબાવશું એટલે અંદર જતું રહેશે. બે બાજુ પોઈન્ટ હોય છે, બરાબર? આ રીતે એ આપણે દબાવવાના એટલે ઉપર જતી રહે સ્વિચ આપણી જતી રહી, બરાબર? જુઓ, હવે આપણે આ નવી સ્વિચ લાવ્યા છીએ એ આપણે નાખી દઈએ અંદર, બરાબર? તો આ રીતે પાછી ઉપરથી આપણે ધક્કો મારીને બેસાડી દઈએ અંદર, બરાબર? અને હવે આપણે પાછું સોલ્ડર કરી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એથી વીડિયો મૂકો એટલે તમને તરત મળી આપી દઈશું. જે આપણે તમને દેખાતું છે, આપણે આ ટ્રાન્ઝિસ્ટર છે એ પણ લગાડી દઈશું અહીંયા.
નવી સ્વિચ નાખવા માટે આપણે આ સોલ્ડર પહેલા તોડી અને જો આ ડાયોડનો ભાગ છે, બરાબર, અહીંથી આપણે સી ચાર્જિંગ કરતા હોય છે, બરાબર. જો તમને દેખાડીશ, અહીંયા ચાર્જિંગ આપણે આપીએ તો ડાયોડનો અહીંયા સોલ્ડરિંગ તૂટેલું હતું, બરાબર. તો જ્યાં ચાર્જિંગ થાય તો અહીંયા અહીંથી ચાર્જિંગ અહીંયા નહોતું આવ્યું. આ જે લાલ છેડો છે એ આપણે બેટરીનો પ્લસનો પોઈન્ટ છે અને આ માઇનસ છે એ અહીંયા આવે છે, બરાબર. તો આપણે જો અહીંયા ડાયોડથી આ બાજુ પાવર અહીં અહીંથી તમે ચાર્જિંગ કરો તો તમારે અહીંથી ડાયોડમાંથી અહીંયા પાવર આવે અને અહીંથી તમારે ચાર્જિંગમાં આપણે જતો હોય છે, બરાબર. બેટરી ચાર્જિંગ થાય તો અહીંથી આ આપણે અહીંથી સોલ્ડરિંગ તૂટેલું હતું એટલે ચાર્જિંગ થતું નહોતું, બરાબર, આ ફેનમાં આપણે. તો હવે આપણે આ fan થોડી ચાર્જિંગ કરી તમને બતાવું, બરાબર. તો આપણે ચાર્જર લગાડી દઈએ અને થોડીક વાર ચાર્જિંગ થવા દઉં છું. એક બે મિનિટ થઈ જાય એટલે હું તમને ચાર્જિંગ કરી દેખાડું. જો fan ફરવા માંડ્યો, fan ફરવા માંડ્યો છે, બરાબર છે. હવે હું ચાર્જિંગ રેગ્યુલેટર બંધ કરી ચાર્જિંગ થવા દઉં છું. જુઓ થઈ ગઈ લાઇટ, બરાબર. હવે આપણે ફેનને પણ ચાલુ કરી જોઈશું. જુઓ જુઓ તો હવે આપણે ચાલો મિત્રો હવે આપણે સ્ક્રૂ લગાડી દઈએ, બરાબર. આપણે ફેન રિપેર કરી દીધો છે તો ચારે આપણે બોલ લગાડી દઈએ છીએ, બરાબર, ફટાફટ.